ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં વીજ લાઇનમાં પાવર ગ્રીડ કંપનીની મનમાની કરતી હોવાનું સામે આવ્યું, જેમાં આડેધડ ખોદકામથી મગ, તુવેર અને કપાસના ઊભા પાકને વ્યાપકપણે નુકસાન થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. આમોદ તાલુકાના પાવર ગ્રીડ કંપની દ્વારા વીજ લાઇન નાખવાના કામમાં મનમાની સામે આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ખેડૂતોએ આક્ષેપ કર્યા છે કે કંપનીએ કોઈ પણ મંજૂરી લીધા વિના જ ખેતરોમાં આડેધડ ખોદકામ કરતા મગ, તુવેર અને કપાસ સહિતના ઊભા પાકને વ્યાપકપણે નુકસાન થયું છે. તાજેતરમાં વરસેલા વરસાદ અને કંપનીની બેદરકારીના કારણે પાક બરબાદ થઈ ગયા, જેને લઈને ખેડૂતોએ જ્યારે રિપીટ જેને લઈને ખેડૂતોએ જ્યારે વાંધો ઉઠાવ્યો ત્યારે કંપનીના મેનેજર તરફથી ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી. ખેડૂતોએ આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી તેમજ ખેડૂતો દ્વારા તાત્કાલિક સર્વે કરી પાકના નુકસાનીનું યોગ્ય વળતર આપવામાં આવે તેવી કંપનીના જવાબદાર અધિકારીઓ સાથે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.